ચોમાસાના સમયે વરસાદી પાણીને કારણે નદી, નાળા અને ચેકડેમ પાણીથી ભરાતા હોય છે. આવા સમયે નાના ભૂલકાઓ, વિદ્યાર્થીઓ તેમાં નહાવા જતા હોય છે અને દુર્ઘટના સર્જાવાનો ભય રહેતો હોય છે. એવી જ એક ઘટના અરવલ્લી જિલ્લાના શામળાજી પાસે આવેલ ઓડ ગામે બનવા પામી હતી. ભિલોડા તાલુકાના શામળાજી પાસે આવેલ ઓડ ગામના સગા ભાઈ બહેન પ્રિયંશી ફનાત અને ઉંમર વર્ષ નવ, પ્રિયંશ ફનાત ઉંમર વર્ષ પાંચ, બંને જણા ગત સાંજે શાળા છૂટ્યા બાદ બકરા ચરાવવા માટે ગયા હતા. ગામની સીમમાં આવેલ ચેકડેમમાં નાહવા પડ્યા કે જેમાં નાનો ભાઈ ડૂબવા લાગ્યો, જેને બચાવવા માટે બહેન પણ ઊંડા પાણીમાં ગઈ અને બંને ભાઈ બહેન પાણીમાં ડૂબવા લાગ્યા. ત્યારે બંને ભાઈ બહેન ઘરે ન પહોંચતા તપાસ કરતા ખબર પડી કે ચેકડેમમાં નાહવા પડ્યા હતા, બંને ડૂબી ગયા છે. જેથી આ ઘટનાને લઈ શામળાજી પોલીસને જાણ કરતા શામળાજી પોલીસ ઘટના સ્થળે પહોંચી ભાઈ બહેનના મૃતદેહોને બહાર કાઢ્યા હતા, તેમજ ફરિયાદ નોંધી બંનેના મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે શામળાજી રેફરલ હોસ્પિટલ ખસેડ્યા હતા. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.